ધોરાજીના સંકેત મકવાણા નામના યુવાનને જેટકો દ્વારા લેવાયેલ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં અન્યાય થયો હોવાના આક્ષેપ થયા હતા, જેને લઈને અન્યાય મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જુનાગઢ સર્કલ ઓફિસમાં અન્યાય મુદ્દે રજૂઆત કર્યા બાદ નિરાકરણ ન આવતા યુવાનમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. યુવાને યોગ્ય ન્યાયની માંગ સાથે યુવાને લોહીથી આવેદનપત્ર લખીને dhoraji ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સંકેત મકવાણાએ અગાઉ ભારતના રાષ્ટ્રપતિને આ મુદ્દે યોગ્ય તપાસની અને ઈચ્છા મૃત્યુની માંગ કરી હતી.
આજ રોજ મેં ડેપ્યુટી કલેક્ટર સાહેબ મારફત મુખ્યમંત્રી સાહેબને મેં લોહીથી આવેદન આપ્યું છે. આવેદન આપવાનું કારણ એ છે કે જેટકો દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વીજ હેલ્પરની જે પરીક્ષા લેવેલ હતી એના અનુસંધાને ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસની અંદર અલગ અલગ જગ્યાએ પોલ ટેસ્ટનું આયોજન કરેલું હતું અને આ પોલ ટેસ્ટની અંદર જુનાગઢ સર્કલના ઉમેદવારોને અન્યાય થયેલો હતો, જે તમામ સર્કલની અંદર પોલ ક્લેમ ઉપર હાથ અડાડેલો હતો અને જુનાગઢ સર્કલના ઉમેદવારોને પગ અડાડેલો હતો. આમને રજૂઆત જેટકોને મેં વારંવાર કરી હતી, પણ છતાં કોઈ સાંભળવા તૈયાર નહોતું. છેલ્લે અંતે મેં રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરી અને ત્યારબાદ જેટકોનું તંત્ર જાગ્યું હતું અને મિટિંગ બોલાવી અને તપાસના આદેશ આપ્યા હતા અને તપાસમાં બહાર આવ્યું છે કે હાજર અધિકારીઓએ પોલ ટેસ્ટ પોતાની રીતે ઘરની dhoraji ચલાવી મનગઢત રીતે કરેલ છે. આ વાતનો એક મહિનો થઈ ગયો, મારી રજૂઆતના બે મહિના થઈ ગયા અને ભરતી પ્રક્રિયાને એક વર્ષ જેવું થઈ ગયું, છતાં પણ આનો કોઈ નિર્ણય નથી આવ્યો અને ન્યાયિક પ્રક્રિયા નથી થઈ. જેટકો દ્વારા અમને જાણ કરવામાં આવે કે શાંતિ રાખો, અમે ટૂંક સમયમાં નિર્ણય ઉચ્ચ અધિકારીઓ લેવામાં આવશે. હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આજે એટલે મેં આજે મારા લોહીથી મુખ્યમંત્રી સાહેબને આવેદન આપ્યું છે અને કીધું કે સાહેબ અમને ન્યાય.